તો કેવું ચાલે ભાઈઓ અને બહેનો? તમારો ભાઈ પાછો આવી ગયો છે બીજો એક વિડીયો લઈને. ગાઈસ, આજે આપણે એવી એક પ્રોફાઇલ જોવાના જેને જોઈને બધા છોકરાઓના મગજ તો ડોફળાઈ જ જવાના છે.
यार तू मतलब मजाक है क्या?
તો ગાઈસ, વિડીયો ચાલુ થાય એની પહેલા લાઈક અને સબસ્ક્રાઇબ ઠોકી મારો, એટલે મને ખબર પડે કે હવે તમને વિડીયો ગમી રહ્યા. તો ગાઈસ, આ છે એની આખી પ્રોફાઇલ. આખી પ્રોફાઇલ તો હું બતાવી નહીં શકું, કારણ કે બહુ જોવા જેવું નહીં અંદર.
हमें भी तो देखने का मौका मिलना चाहिए कि नहीं?
આપણે એ જ વિડીયો જોવાના જેના ઉપર એની સૌથી વધારે વ્યૂઝ આવ્યા હોય, બરોબર? વાહ, કેટલી સુંદર લાગે. બરોબર બરોબર. બંધ બંધ કર. તો ગાઈસ, કેટલી સીધી સિમ્પલ લાગતી હતી આઈડી. એને ટ્રાન્ઝેક્શન કર્યું એની પહેલા તો મને એવું જ લાગી ગયું હતું કે ભાઈ, આના જેવી કોઈ છોકરી જ નહીં હોય, રૂપસુંદરી જ કોઈ નહીં હોય. અને જેવું ટ્રાન્ઝેક્શન થયું, ફાડી નાખી પત્તરાને. મને હવે ખબર પડી કે આના વ્યૂઝ બધા આવે ક્યાં. જોઈ લો, એ તો એના વિડીયો પર કમેન્ટો એવી આવવા માંડી છે, ફોલોઅર વ્યૂ કે લીએ નંગી હો ગઈ. હા, તો વિડીયો જોવો શું કરવા? તમે જોવા તારા બનાવવાના, બંધ કરો જોવાનું. Don't judge book by its cover. ભાઈ, મારે તો આ કવર નહીં જોવું, તમે આ લઈ જાઓ. એ ભગવાન, મારા પાપ ભરજે બાપા. બેઝિકલી આ ટ્રાન્ઝેક્શન વિડીયો બનાવ, પણ થોડા ડીપ વાળા.
आप कहाँ थे ज्ञानी बाबा?
એમાં કઈ ખોટું નહીં, પણ યાર હવે જવા દઉં કેવું મારે.
अरे कहना क्या चाहते हो?
બેન, તને સાચી વાત કહું, તું જ્યાં સુધી ટી શર્ટ અને ચશ્મા પહેરી રાખે ને ત્યાં સુધી સુપર ક્યુટ લાગે, પણ જ્યાં તારું ટ્રાન્ઝેક્શન થાય ત્યાં વાત પતી જાય.
कैसा लगा मेरा मजाक?
ભૂલી ગયા ભાઈ, ભૂલી ગયા, ભૂલી ગયા. આને લિરિક્સ સિરિયસ લઈ લીધા. આ હયા નહીં ભૂલી ગઈ ભાઈ. અને એમાંય આના 4.5 મિલિયન વ્યૂઝ છે ભાઈ આ રીલની અંદર. આટલો ઇન્ટરેસ્ટ તો તમે અમારા વિડીયો લીધો જ ને ભાઈ, અમે અત્યારે ફેમસ થઈ ગયા. 1500 વ્યૂઝ આવે અમારા તો. માં ફાડી, આનો 8.1 મિલિયન વ્યૂઝ બીજી એક રીલની અંદર. મારા અહીંયા 3000 1500 થી વધારે વ્યૂઝ આવતા જ નહીં. બે યાર, જોવાનું રાખો તમે મારે એ રીલ.
ये कोई तरीका है भीख मांगने का?
અને એક તો ઇન્સ્ટાગ્રામ ની મને ખબર નહીં પડતી. એક વિડીયો આનું આવ્યું તો મેં ઇન્ટરેસ્ટ લઈને જોઈ લીધો તો આખી ફીડ એનાથી ભરી નાખે. મારી તો આખી ફીડની પત્તર ફાડ નાખી છે. એક રીલ જોવું તો ભાઈ આવીને આવી આખી ફીડમાં રીલ આયા કરે. ભાઈ, નહીં જોવું મારે આવી, નહીં જોવું મારે તારું ભાઈ, અર્ધનગ્ની નહીં જોવું ભાઈ મારે તારું. હદ થઈ ગઈ ભાઈ આ તો હવે.
यही नहीं, अभी और सुनिए।
આમાં કેટલી ક્યુટ લાગે યાર, જો તો ખરી ખાલી, કેટલી ક્યુટ ને સંસ્કારી કેટલી લાગે. ખોટો તમે મેકઅપ કરીને પથારીઓ ફેરવો પોતાના ડાચાની.
आप कहाँ थे ज्ञानी बाबा?
તો ગાઈસ, હવે મારા આના વિડીયો નહીં જોવા, કારણ કે મારું હવે ડોફળાઈ ગયું. પણ અરે, હું એ વિચારતો હતો કે આ લોકો આવા ટ્રાન્ઝેક્શન વિડીયો બનાવી બનાવી કેમ કરે? પછી મેં જોઈ આની આઈડી પોસ્ટ.
હવે કોઈ બળે કે ના બળે મારી કાયદેસર માની ગયો. બાકી પૈસા માણસથી ગમે તે કરાવી શકે. એ તો એ આનું બીજું અકાઉન્ટ છે અને એમાં એના 3.5 લાખ ફોલોઅર્સ છે. મને લાગ્યું એમાં કંઈક બીજો સારો કન્ટેન્ટ હશે, પણ એમાંય અર્ધનગ્ની. અને એક બાજુ મારા 600 થી એ વધતા નહીં. ફોલો કરી લો યાર જલ્દી. તો હવે મારાથી તો આ વધારે નહીં જોયું જાય, એટલે તમે જે કરવું હોય તમે જોઈ લો. બસ મારા વિડીયોને શેર અને કમેન્ટ કરતા જાઓ અને લાઈક કરી દેજો અને મારા ઇન્સ્ટાગ્રામ ચેનલને યાર ફોલો કરી લેજો. ચલો ગાઈસ, મળીએ, રામ રામ.